ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિ પીએસીએ ભાવનગર પોર્ટ ખાતે વાહન વ્યવહાર વિભાગ દ્વારા નિર્માણાધીન સીએનજી ટર્મિનલની મુલાકાત લીધી હતી. જાહેર હિસાબ સમિતિ સમક્ષ ભાવનગર પોર્ટ ખાતે નિર્માણાધીન સીએનજી ટર્મિનલ અંગેની શોર્ટ ફિલ્મ અને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન પોર્ટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી હિતેન્દ્ર સોલંકીએ રજૂ કર્યું હતું. આ પ્રેઝન્ટેશન બાદ સીએનજી ટર્મિનલ અંગેનું વિઝન, ટર્મિનલ અંગેની પ્રક્રિયા, સીએનજી લોડિંગ, અનલોડિંગ, ટેકનિકલ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાએ કહ્યું હતું કે ભાવનગરમાં વિશ્વનું પ્રથમ લોક ગેટ બનવા જઈ રહ્યું છે, ત્યારે વિકાસની નવી ક્ષિતિજો ખુલશે અને ભાવેણાવાસીઓને ધોલેરા અને સીએનજી ટર્મિનલ બનાવવાની અવારનવાર સમસ્યા ખૂબ મોટો ફાયદો થશે અને ભાવેણાવાસીઓને ધોલેરા અને સીએનજી ટર્મિનલ બનાવવાથી આવનારા સમયમાં ખૂબ મોટો ફાયદો થશે. આ તકે જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે દેશ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી ધોલેરા ખાતે સેમિકન્ડક્ટર ચીપનું મેન્યુફેક્ચરિંગ થવા જઈ રહ્યું છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં આ માટેની મજબૂત ઇકોસિસ્ટમ વિકસાવીને ગુજરાતને ભારતનું સેમિકન્ડક્ટર હબ બનાવવાની મુહિમ ઉપાડી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ધોલેરા ઇન્ટરનેશનલ એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ, 300 megawatt solar park, VTP, STP, ABCD building, ICT infrastructure વગેરે માળખાકીય સુવિધાઓનું નિર્માણ, 200 બેડની મલ્ટીસ્પેશિયલ હોસ્પિટલ, ધોરણ 12 સુધીની school, fire station, residential and commercial complex, રોકાણદારો માટે accommodation, tent city, cafeteria, CETP express way તૈયાર થવાની ધોલેરાથી લીડરશીપનો લાભ ભાવનગર જિલ્લાને મળશે.
રાષ્ટ્રના આર્થિક વિકાસમાં અને આંતરરાષ્ટ્રીય વેપાર માટે પોર્ટ ખૂબ મહત્વની સેવા આપી રહ્યા છે. ગુજરાત સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું.
થોડી ચેર મુકાઈ દો આગળ, જેથી અહીંયા એટલે કમિટી અહીંયા આવી જાય. આખા રાજ્યની હિસાબો તમામ ડિપાર્ટમેન્ટોના, એ કેગના પેરા હોય, એજી દ્વારા જે ક્વેરીઝ કાઢી હોય છે એને સોલ્વ કરીને વિધાનસભામાં અમે અહેવાલો રજૂ કરતા હોઈએ છીએ. છેલ્લા 2.5 વર્ષથી ચેરમેન તરીકેની જવાબદારી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આદરણીય શંકરભાઈ અધ્યક્ષશ્રીએ આપી છે. આજે અમારી આ કમિટી અર્જુનભાઈ, નરેશભાઈ અને સૌ ટીમ વતી અમે એસઆઈઆરની પણ મુલાકાત લીધી છે. સાચ અર્થમાં નરેન્દ્રભાઈએ જોયેલું સપનું એ ધોલેરા સર એ સાકાર થતું જોઈને અતિ પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. પ્રેક્ટિકલ ધરતી ઉપર બધું કામ થઈ રહ્યું છે. સેમિકન્ડક્ટર ટાટા એ પ્રોડક્શનમાં આવી જવાનું છે.
એ પણ 2-2.5 વર્ષમાં ત્યાં વેફર્સ વિભાગની એક ટૂર છે, કૃષિ યુનિવર્સિટીની પણ ટૂર છે. પણ આ બધી જ વાતો એ વિધાનસભામાં અહેવાલ તરીકે અમે મૂકીને રાજ્યના સમગ્ર ધારાસભ્યો વતી આ કમિટી કામ કરે છે. અમારી 15 લોકોની કમિટી એ રાજ્યની વિધાનસભા વતી અમને પાવર આપ્યા છે. એટલે આખો અહેવાલ મૂકીને નાના મોટા પ્રશ્નોમાં અધિકારીઓ સાથે, ડિપાર્ટમેન્ટો સાથે, રેવન્યુ હોય, જીએમબી હોય, ભાવનગર લોકલ કલેક્ટર હોય કે કોઈ પણ હોય, કોર્પોરેશન હોય, એમનું સંકલન કરીને ઘટતું બધું જ કરવા માટે અમે કમિટમેન્ટ સાથે આગળ વધવાના છીએ. Thank you.